ભાઈ કસ્તુરી, ડુંગળી ખેડૂતો અને ગૃહિણીઓ બંનેને રડાવી રહી છે, કારણ કે ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા અને સામાન્ય જનતા તો મોંઘી દાટ ડુંગળી જ ખરીદે છે. ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી રહ્યા છે અને સામાન્ય જનતા ઊંચા ભાવે ડુંગળી ખરીદે છે. ખેડૂત પાસેથી સસ્તી ખરીદી અને માર્કેટમાં ડુંગળી મોંઘી થઈ જાય છે. ડુંગળીના ભાવનો લાભ ખેડૂતને મળતો નથી, ના તો ગૃહિણીઓને મળે છે. હવે કોણ આ લાભ લઈ રહ્યું છે તે એક મોટો સવાલ છે. આ વચ્ચેની જે મલાઈ છે તે કોણ ખાઈ રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે.
રાજ્યમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવાના કારણે ખેડૂતો હાલ ડુંગળી માટે રોઈ રહ્યા છે. બીજી તરફ આ જ ડુંગળી જ્યારે લોકોના ઘરો સુધી પહોંચે છે ત્યારે તેના ભાવ બમણા ચૂકવવા પડે છે, એટલે કે ખેડૂતો પરેશાન છે. બીજી તરફ મધ્યમ વર્ગીય પરિવારો છે, ગૃહિણીઓ છે, તે પણ ભારે પરેશાની વેઠી રહી છે. કેટલીક ગૃહિણીઓ સાથે વાતચીત કરીશું. ડુંગળીના ભાવ જે રીતે ખેડૂતો છે કે જેને ભાવ નથી મળી રહ્યા તેના કારણે ખેડૂતો પરેશાન છે, ગૃહિણી મોંઘા ભાવના કારણે પરેશાન છે, કેટલી કફોડી પરિસ્થિતિ છે?
અત્યારની પરિસ્થિતિ જોવાથી એવું લાગે છે કે ડુંગળીના ભાવમાં રોજે રોજ કંઈક ને કંઈક ભાવમાં ચેન્જીસ થતા રહે છે અને તેના લીધે કેવી રીતના ડુંગળી લેવી, રોજ એનો ઉપયોગ કરવો એક બહુ જ મુશ્કેલ પડે છે. અઠવાડિયામાં જો અમે સાત દિવસ ડુંગળીનો ઉપયોગ કરતા હતા, એના હવે અમારે બે કે ત્રણ દિવસ જ ઉપયોગ કરવો પડે છે. તો ડુંગળીના ભાવથી ખરેખર બધાને જ માઠી અસર થાય છે.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ કેટલીક ગૃહિણીઓ છે, તેમની સાથે વાતચીત કરીશું. ડુંગળીના ભાવ જે રીતે વધતા જોવા મળી રહ્યા છે, ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા, કઈ રીતે જુઓ છો આ ભાવ વધારાને?
હા, ભાવ રોજ લેવા જઈએ તો લઈ શકતા નહીં, મોંઘી પડે છે ડુંગળી, રોજ ઘરમાં યુઝ થતી નથી એટલા.
શું કહેવું છે આપનું, જે રીતે અત્યારે હાલ ડુંગળીના ભાવ વધ્યા છે, ઘરમાં કેવી અસર?
ઘરમાં તો બહુ માવઠી અસર છે. આમ તો ડુંગળીના ભાવ વીસ કે ત્રીસ રૂપિયા સુધી હોવા જોઈએ, પણ અત્યારે સિત્તેર એંસી સુધી ડુંગળીના ભાવ પહોંચી રહ્યા છે, તો ઘરની પરિસ્થિતિ બહુ આમ બે બજેટ લો થઈ ગયું છે અને ડુંગળી જેટલી યુઝ કરવી જોઈએ એટલી યુઝ થતી નથી.
બિલકુલ.